rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો rypy એટલે શું? rypy એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. અંડકોષ જનન થોડોક જટિલ પ્રક્રિયા છે. આગળ જે શુક્રકોષ જનન છે એમાં પણ ત્રણ સ્ટેપ હતા. પહેલાં એનું નામ હતું પહેલો ગુણન તબક્કો, પછી વૃદ્ધિ તબક્કો, પછી પરિ પરિપક્વન તબક્કો, અને ત્યાં એક વધારાનું હતું શુક્રકાયાંતરણ. અહીંયા આગળ પણ એવું છે કે મુખ્યત્વે શું જોવા મળી શકે છે? તો ત્રણ સ્ટેપ જોવા મળે. પહેલું જોવા મળી શકે છે એ છે ગુણન તબક્કો, ત્યાર પછી અહીંયા આવે વૃદ્ધિ તબક્કો અને પછી આવે પરિપક્વન તબક્કો. પણ એક બહુ મહત્વનો મુદ્દો છે અહીંયા આગળ, અંડકોષ જનન જે ઘટના છે એની ખાસિયત શું છે? તો કે આ અંડકોષ જનન જે છે એ થોડી જટિલ પ્રક્રિયા છે અને તેની શરૂઆત માતાના ગર્ભમાં બાળક હોય ત્યારથી જ થાય છે. યસ, એટલે શું? તો કે જ્યારે વ્યક્તિ તરીકે માતાના ગર્ભમાં પુત્રી એટલે કે સ્ત્રીનો જન્મ થવાનો હોય હવે, તો ત્યારે જ અહીંયા જે જનનપિંડ હતું એમાં જે જનન અધિચ્છદના કોષો હતા એના પ્રક્રિયાની શરૂઆત થઈ જાય છે જનન કોષો બનાવવા માટે. અને એવી પરિસ્થિતિમાં એની સંખ્યા લાખોની હોય છે, લાખોની સંખ્યા હોય છે. અને એમાંથી શું થઈ જાય છે? તો કે એમાં જે જનન માતૃકોષ હોય છે એ તે દરમિયાન સમવિભાજન પામ્યા કરે, વિભેદીકરણ પામ્યા કરે અને પરિણામે પ્રાથમિક પૂર્વ અંડકોષ બનાવી દે છે. આપણે વાત કરીએ તેમ પેલામાં સેમ ટુ સેમ, પણ બધી પ્રક્રિયા ક્યારે થાય છે? તો કે ભ્રૂણીય જીવન દરમિયાન જોવા મળે, એટલે કે ગર્ભમાં હોય ત્યારે. જ્યારે વ્યક્તિ જન્મે છે એટલે કે પુત્રી જન્મે છે ત્યારે તેના અંદર જે અંડકોષો હોય છે તે પ્રાથમિક પૂર્વ અંડકોષ જ કહેવાય છે, પણ એ પ્રાથમિક પૂર્વ અંડકોષનો વિકાસનો ક્રમ થોડોક થઈ ગયો હોય છે. એટલે કે જન્મ સમય દરમિયાન અહીંયા જે પ્રાથમિક પૂર્વ સોરી પ્રાથમિક પૂર્વ અંડકોષ હોય છે એમાં અર્ધીકરણની પ્રક્રિયાની શરૂઆત થઈ ગયેલી હોય છે, પણ એ પ્રથમ અર્ધીકરણ દરમિયાન પતન થયેલા ભાગમાં અટકી ગયેલો હોય છે કોષ. એટલે વળી સર શું? તો એ પ્રથમ અર્ધીકરણ અટકવું એટલે વળી શું? તો થોડુંક અગિયારમા ધોરણમાં તમને લઈ જાઓ. આપણે અર્ધીકરણના તબક્કાની વાત કરીએ તો અર્ધીકરણના તબક્કામાં આવે છે બે સ્ટેપ, એક અર્ધીકરણ એક, એક અર્ધીકરણ બે. અર્ધીકરણ એકનો પાછા બે સ્ટેપ હતા. કયા કયા હતા? તો કે એક હતું કોષ કેન્દ્ર વિભાજન, કોષ રસ વિભાજન. એના કોષ કેન્દ્ર વિભાજનના પાછા પૂર્વાવસ્થા, ભાજનાવસ્થા, ભાજનોત્તર અવસ્થા, અંત્યાવસ્થા હતી. અને એની પૂર્વાવસ્થા એક જે હતી એ જટિલ હતી અને એમાં પાછા તબક્કા આપણે પડેલા હતા લેપ્ટોટીન, ઝાયગોટીન, પેકીટીન, ડિપ્લોટીન, ડાયકાઇનેસિસ. ઓકે, તો અહીંયા ઘડી જે ત્યાં એક આવું વાક્ય લખેલું હતું કે કેટલાક પૃષ્ઠવંશી પ્રાણીઓની અંદર અંડકોષ જે હોય છે એ એની ડિપ્લોટીન અવસ્થામાં પડી રહે છે. તો બસ એ વાક્ય લાગુ પડ્યું છે. તો અહીંયા આગળ જ્યારે ગર્ભમાં બાળક હતું અને હજુ ગર્ભમાંથી જન્મવાનું બાકી હતું તે દરમિયાન એમાં ગુણન તબક્કો પૂરો થઈ ગયો છે, ગુણન તબક્કો પૂરો થઈ ગયો છે, વૃદ્ધિ તબક્કો શરૂ થઈ ગયો છે અને આ તબક્કા દરમિયાન એની અંદર જે પ્રાથમિક પૂર્વ અંડકોષ હોય છે તેની અંદર કોષો અર્ધીકરણ એકનું સ્ટેપ વન, હા અર્ધીકરણ એકનું પૂર્વાવસ્થા વનની ડિપ્લોટીન અવસ્થામાં હોય છે. હા, અવસ્થા હોય છે, રંગસૂત્રો એને જ છે, કોષો વિભાજન પામ્યા નથી. અને પછી વ્યક્તિ તરીકે જન્મી પણ જાય. તો જ્યારે જન્મી જાય ત્યારે પણ એમાં અંડપિંડની અંદર અંડકોષો કેવા હોય છે? તો કે આ પહેલી અવસ્થામાં હોય છે, અર્ધીકરણ એક પૂર્વાવસ્થા એક અવસ્થામાં જ હોય છે. હવે ત્યાંથી શરૂ કરી અને જ્યારે યૌવન આરંભે આવે એટલે દસથી બાર વર્ષની ઉંમરની વ્યક્તિ થાય, એના શરીરમાં ચોક્કસ અંતઃસ્ત્રાવો, જેમ કે આપણે વાત કરી તેમ શુક્રકોષ, અંડકોષ, એવી રીતના સેમ અહીંયા પણ એફએસએચ અને એલએચ પ્રક્રિયા શરૂ કરે તો તેને પરિણામે એનું અર્ધીકરણનો એક નંબરનો સ્ટેપ આગળ ચાલે અને પછી એ યુવા આરંભે પરિપક્વન તબક્કો પૂરો કરવા જાય તો બનાવી દે છે દ્વિતીય પૂર્વ અંડકોષ અને પ્રાથમિક ધ્રુવકાય. હા, કંઈક વિશિષ્ટ વિભાજન છે જો અહીંયા આગળ. તો આ આપણી પાસે છે જેનું નામ છે પ્રાથમિક પૂર્વ અંડકોષ. હવે શું થાય છે? એનું વિશિષ્ટ વિભાજન થાય તો શું થાય? આજે અંદરનો કોષ કેન્દ્ર હોય છે, એ કોષ કેન્દ્ર એ રીતના વિભાજન થાય છે કે એનું એક કોષ કેન્દ્ર મોટા કોષની અંદર જ હાજર રહે છે અને બીજું એક કોષ કેન્દ્ર એકકીય બહાર નીકળી જાય છે. જે કોષ કેન્દ્ર મોટા કોષની અંદર હાજર છે એનું નામ દ્વિતીય પૂર્વ અંડકોષ કહેવાય અને આ જે કોષ કેન્દ્રવાળો નાનો ભાગ બહાર નીકળો એને પ્રથમ ધ્રુવકાય કહેવામાં આવે. યસ, આ સ્ટેપ થયું અર્ધીકરણ બે, અર્ધીકરણ સોરી અર્ધીકરણ એક, અથવા અર્ધીકરણ એકને કહીએ છે પ્રથમ પરિપક્વન વિભાજન. આ થઈ ગયું. આ જેવું પરિપક્વન વિભાજન થાય ત્યાર પછી છોકરીઓની અંદર ચોક્કસ સ્ત્રીઓમાં એક ઋતુચક્રની જે પ્રક્રિયા પ્રક્રિયા ચાલતી હોય છે એ જોવા મળે અને એ ચક્ર દરમિયાન એમાંનો આ દ્વિતીય પૂર્વ અંડકોષ અને પ્રથમ ધ્રુવકાય અંડપિંડમાંથી બહાર નીકળે. યસ, અને ક્યાં જાય? તો કે અંડવાહિનીમાં જાય. હા, એ ઘટનાને આપણે અંડપતન કહીશું.
જેવું અંડપતન થશે એટલે આ કોષો ક્યાં પહોંચશે? અંડવાહિનીમાં પહોંચશે. જો અંડવાહિનીમાં પહોંચે અને ઓન that time, જો તે સમય દરમિયાન ફલનની પ્રક્રિયા શક્ય બને, એટલે મતલબ કે જો ત્યાં આગળ શુક્રકોષ પહોંચી જાય તો અને તો જ આ જે દ્વિતીય પૂર્વ અંડકોષ છે એમાં શુક્રકોષ પ્રવેશી જાય. યસ, આ દ્વિતીયની અંદર શુક્રકોષ પ્રવેશી જાય તો અને તો જ આ દ્વિતીય પૂર્વ અંડકોષનું પાછું વિભાજન થાય અને એમાંથી એક પરિપક્વ પરિપક્વ અંડકોષ બને અને એક ધ્રુવકાય બની જાય, જેને દ્વિતીય ધ્રુવકાય તરીકે ઓળખી શકાય છે, દ્વિતીય ધ્રુવકાય કહેવાય. અને આ ધ્રુવકાયનું પણ જો વિભાજન થાય તો બીજી ધ્રુવકાયો બની જાય. આમ ત્રણ ધ્રુવકાય તૈયાર થતી હોય છે, ત્રણ ધ્રુવકાય તૈયાર થાય. હા, અને આ પરિપક્વ અંડકોષ કે જેની અંદર અંદર શુક્રકોષ હાજર છે. એનો મતલબ એવો થયો કે અહીંયા આગળ અંડકોષ જનનની પ્રક્રિયા મારે પૂરી કરવી હોય તો કેવી રીતના થાય છે, જરા બરાબર સમજજો અહીંયા આગળ ફરીથી. તો જ્યારે ગર્ભમાં બાળક હોય ત્યારથી આ બધી પ્રક્રિયાઓ થાય છે એના શરીરની અંદર, અંડપિંડની અંદર જ થાય છે. અહીંયા આગળ યુવા આરંભે આવે ત્યારે એ વિકાસ શરૂ થાય અને એટલે સાહીઠથી એંસી હજાર કહી શકાય છે એટલા જનન કોષો એક્ટિવ પ્રાથમિક પૂર્વ અંડકોષ સ્વરૂપે પડી રહ્યા હોય છે કે જે પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે નવા કોષો બનાવવા માટે, નવા અંડકોષો બનાવવા માટે. ઓકે, હવે એમાંથી જરા સમજજો કે આ દ્વિતીય પૂર્વ અંડકોષનું જો અંડપતન દ્વારા નિકાલ થાય અને એ અંડવાહિનીમાં પહોંચી જાય, એનો મતલબ એવો થયો કે દ્વિતીય પૂર્વ અંડકોષ પ્રથમ ધ્રુવકાય બને ત્યાં સુધીની જેટલી પણ ઘટના થઈ, આ બધી ઘટના ક્યાં થઈ કહેવાય? આ બધી ઘટના થાય છે અંડપિંડની અંદર. અને ત્યાર પછી જ્યારે અંડપિંડમાંથી બહાર નીકળે છે અંડકોષો અંડપતન દ્વારા, તો અહીંયા આગળ અંડકોષો મુક્ત થયા એટલે અહીંયા અંડપતન થયું કહેવાય. અને એ અંડકોષો ક્યાં આવી જાય છે? અંડવાહિનીમાં આવી જાય છે. હા, તો ત્યાર પછીનો આ જે ક્રમ ચાલશે એ અંડવાહિનીમાં જોવા મળે. બોલો, ક્લિયર? તો અંડવાહિનીમાં નિકાલ થશે. તો અહીંયા પ્રક્રિયા બે જગ્યા પર પૂરી થાય. એટલે કોઈ પૂછે કે શુક્રકોષ અને અંડકોષનો મેઇન ડિફરન્સ શું છે, તો પહેલો ડિફરન્સ કહી શકાય શુક્રકોષ પહેલામાં બને, અહીંયા આગળ અંડકોષ બને. તેમાં શુક્રકોષ જનનની પ્રક્રિયા સંપૂર્ણ શુક્રપિંડમાં પૂરી થાય. અહીંયા શુક્ર અંડકોષ જનનની પ્રક્રિયા અંડપિંડ અને અંડવાહિનીમાં પૂરી થાય. શુક્રકોષ જનનની પ્રક્રિયા પૂરી કરવા માટે શુક્રકોષે અંડકોષમાં પ્રવેશવું જરૂરી નથી, જ્યારે અંડકોષ જનનની પ્રક્રિયા પૂરી કરવા માટે અંડકોષમાં શુક્રકોષ પહોંચવો જરૂરી છે, અથવા દ્વિતીય પૂર્વ અંડકોષની અંદર શુક્રકોષ પહોંચવો જરૂરી છે, તો અને તો જ અંડપતનની પ્રક્રિયા પૂરી થાય, અંડકોષ જનનની પ્રક્રિયા પૂરી થાય. સોરી, હા, માટે યાદ રાખજો, આ અંડકોષ પરિપક્વ બની જાય પછી જ એ ફલિદાન બનશે, ગર્ભસ્થાપન થશે, એ પ્રક્રિયા જોવા મળી શકે છે. એનો મતલબ એવો થયો કે ધારો કે કોઈ વ્યક્તિ પોતાના ઋતુચક્ર દર્શાવે છે એ દરમિયાન તેના શરીરમાંથી જે અંડકોષ બહાર નીકળે છે તે કયો હશે? તો તમને જવાબ મળી જાય છે, એ છે દ્વિતીય પૂર્વ અંડકોષ હશે. કેમ?
તો કારણ કે જો ફલન થયું નથી, it means કે એ કોષ આગળ તરફ જતો નથી, એ કોષ અંડકોષ પરિપક્વ બનતો નથી, એટલે એનો શરીરમાંથી નિકાલ થતો હોય છે. તો એટલે દ્વિતીય પૂર્વ અંડકોષ શું કહી શકાય છે? એક પ્રકારનો ઋતુસ્રાવ દરમિયાન નિકાલ પામતો કોષ કહી શકાય. હા, નો ડાઉટ, એની સાથે કોણ નીકળે છે? પ્રથમ ધ્રુવકાય પણ નિકાલ પામતું હોય છે, બરાબર છે. બીજો એક ડિફરન્સ જરા જો અહીંયા ઘડી આપણે વાત કરી, આદિ શુક્રકોષ જ્યારે ભાગ લેતા હતા તો સોળ પ્રશુક્રકોષ બનતા હતા. તમને કોઈ પૂછે કે અહીંયા આગળ આરે આદિ જનનકોષો ભાગ લે છે તો કેટલા અંડકોષ બની શકે છે? તો એક જ બની શકે છે. Yes, it is only for one. કેમ સર એક જ બની શકે છે? તો આ પ્રાથમિક પૂર્વ શુક્ર અંડકોષ ભાગ લે તો એક જ બન્યા આગળ આગળ ચાલ્યા કરવાના છે, ચાર બનતા નથી, એટલે એક જ બનવાના છે, યાદ રાખજો. તો એના મતલબ કે એના બધી યાદ રાખી શકે સંખ્યા ચારની સંખ્યામાં જોવા મળી શકે છે. તો જો એક આદિ ભાગ લઈએ તો ચાર પ્રાથમિક પૂર્વ અંડકોષ બન્યા, તો ચાર દ્વિતીય પૂર્વ અંડકોષ બન્યા, તો ચાર જ અંડકોષ બનવાના છે. તો ત્યાં ચાર આ પ્રમાણે બને, પેલામાં સોળ બને છે. હવે યાદ રાખીએ પેલામાં ચાર બને તો અહીંયા આગળ એક બનતા હોય છે. તો એક બીજો ડિફરન્સ બંનેની વચ્ચેનો ખાસ યાદ રાખવાનો. હા, આ જે આખી ઘટના છે ને એ ક્યાં થતી હોય છે? તો કે અંડવાહિનીમાં થાય, અંડપિંડમાં થાય. તો એ દરમિયાન પણ ચોક્કસ તબક્કાઓ છે, એને થોડીક અલગ રીતે આપણે જરા સમજીએ. રંગસૂત્રની સંખ્યા પહેલાં અહીંયા સમજાવી દઈએ આપણે, બરાબર? જો તો બહુ મજાનો ચાર્ટ તમારા માટે લાવ્યો છું અહીંયા આગળ. અહીંયા તમને દેખાય છે ડેવલપમેન્ટ ઓફ એગ એટલે ઉજીનેસિસ, એટલે આપણે કહી શકાય છે અંડકોષ જનનની પ્રક્રિયા. ડેવલપમેન્ટ ઓફ ફોલિકલ ફોલિક્યુલોજેનેસિસ એટલે કે જે એના ઉપર અંડપુટ્ટિકાઓ બનતી હોય છે એની વિકાસની પ્રક્રિયાઓ, બરાબર? અહીંયા સમજજો. તો શું ઘટના છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણી પાસે છે એક મલ્ટિપલ ઉગોનિયા, એટલે આપણે કહી શકીએ છીએ આદિ જનનકોષ અથવા તો આદિ માતૃકોષ કહી શકાય છે. એમાંથી પ્રાઇમરી ઉજેનેસિસ બની જાય છે. તો આ જે પ્રક્રિયા થાય છે એ ક્યાં થાય છે? સમવિભાજન દ્વારા થાય. એટલે અહીંયા આગળ રંગસૂત્રની સંખ્યા કેટલી છે? તો ત્રેવીસ છે, તો ત્રેવીસ જ રહેવાની છે. ત્રેવીસ જોડ રંગસૂત્ર અથવા તો છેતાલીસ કહી શકાય છે. અને રંગસૂત્ર કેવું હોય તો બાણું, નાઇન્ટી ટુ રંગસૂત્રિકા કહેવાય, સેમ ટુ સેમ પેલાની જેમ જ. હવે અહીંયા લખેલું છે એડોલેન્સની પ્રક્રિયા, બરાબર છે, ટુ મેનોપોઝ. આ દરમિયાન આવી બધી ઘટનાઓ અહીંયા જોવા મળ્યા કરશે. તો ત્યારે શું થશે? તો જે પ્રાઇમરી ઉસિટીસ એટલે જે આપણે કીધું છે કે પ્રાથમિક પૂર્વ અંડકોષ, એ પણ કેવો છે? ટ્વાઇસ એન છે. એટલે એમાં પણ રંગસૂત્ર કેટલા છે? તો કે ત્રેવીસ જોડ એટલે કે છેતાલીસ છે. રંગસૂત્ર કેટલી છે? તો કે નાઇન્ટી ટુ, બાણું છે. હવે એનું શું થઈ જાય છે? અર્ધીકરણ એક થાય છે. હા, ક્યારે થશે? યુવન આરંભે. તો ત્યારે એમાંથી એક દ્વિતીય ઉસડી એટલે કે દ્વિતીય પૂર્વ અંડકોષ.
દ્વિતીય પૂર્વ અંડકોષ બનશે અને જ્યારે બનશે ત્યારે તમે જોઈ શકો છો આ એક એક એન કોષ કેન્દ્ર થઈ ગયું અને એક ધ્રુવકાય બહાર નીકળી ગઈ. યસ, ફર્સ્ટ પોલર બોડીઝ એટલે પ્રથમ ધ્રુવકાય. તો અહીંયા આની અંદર રંગસૂત્રની સંખ્યા કેટલી કહેવાય? તો રંગસૂત્રની સંખ્યા ત્રેવીસ કહેવાય અને રંગસૂત્રિકા કેટલી કહેવાય? ફોર્ટી સિક્સ કહેવાય. યસ, ત્રેવીસ જોડ કહેવાય. બોલો, ક્લિયર? હવે માની લઈએ કે એ જે દ્વિતીય પૂર્વ અંડકોષ છે એમાં શુક્રકોષ પ્રવેશ છે, એક કીએ છે. જોઈ લો, આકૃતિમાં તમે દેખાઈ રહ્યું છે. તો અને તો જ તો અને તો જ એમાંથી વિભાજન શરૂ થાય અને અર્ધીકરણ બે પૂરું થાય અને ઝાયગોટવાળો યુગ્મનજવાળો ભાગ બને અને આ દ્વિતીય ધ્રુવકાય છૂટી પડી જાય. તો આ પણ એકકીય છે અને આ પણ એકકીય થઈ ગયું. તો આ એકકીયમાં શું હશે? તો રંગસૂત્રની સંખ્યા પણ ત્રેવીસ, રંગસૂત્રિકા પણ ત્રેવીસ. બોલો, ક્લિયર સમજ પડી ગઈ છે? ખબર પડી ગઈ ને? Very good. હવે અહીંયા આવું કેમ લખ્યું સર? If not fertilisation, એટલે જો ફલન નથી થતું તો આ જે ઘટના છે તે પ્રક્રિયા અટકી ગઈ છે ભાઈ. તો આ કોષ ડાઇટ થઈ ગયો, મૃત્યુ પામી ગયો કહેવાય. ક્લિયર? અને આ કોષ વિકાસ પામીને આગળ ઝાયગોટ બનાવી દેશે અને ફલિતાંડ બની જશે. તો એક ઘટના થશે આપણા અંડકોષ જનનમાં, આવી ઘટના જોવા મળે. એની સાથે સાથે શું થાય છે? એ અંડપુટ્ટિકાઓ બનતી હોય છે. એ અંડપુટ્ટિકા બનવાની પ્રક્રિયા કેવી છે, બહુ મજાનો મુદ્દો અહીંયા સમજવાનો છે તમારે. તો જ્યારે આ જે પ્રાથમિક અંડપુટ્ટિકાઓ હોય એની ફરતે ચોક્કસ પ્રકારના કોષો તૈયાર થતા હોય છે, એને ફોલિકલ સેલ્સ તરીકે ઓળખી શકાય છે. પુટ્ટિકીય કોષો એ કંઈક અંશે ઘનાકાર અધિચ્છદના હોય અને એની ઉપર સામાન્ય રીતે ચોક્કસ પ્રકારના આવરણીય કોષો બનાવવાનું શરૂ કરી નાખે અને જેવું એ પરિપક્વન યુવાન અવસ્થામાં આવે ત્યારે એ કોષોની માત્રા વધતી જાય. હા, અને એ કોષોની માત્રા વધતી એટલે કોષો થોડા મોટા બનવા લાગી જાય, તો એને ગ્રેન્યુલોસા સેલ કહેવામાં આવે છે. એને મેમ્બ્રેન ઓફ ગ્રેન્યુલોસા પણ કહેવામાં આવે. તો આવા ગ્રેન્યુલોસાના કોષો બની ગયા. બરાબર સમજીએ આગળ. અને આ જે ગ્રેન્યુલોસાના કોષો બનશે ને એ શું કામ કરે છે, બહુ મજાનો મુદ્દો છે. તો પહેલાં આ જે પ્રક્રિયા થશે એના માટે આપણી પિટ્યુટરી ગ્રંથિમાંથી જી એન આર એચ ઉત્પન્ન થયા, એણે ઉત્પન્ન કરી દીધું એફએસએચ, અને એફએસએચે શું કરી દીધું? આ જે પુટ્ટિકા હતા એ પુટ્ટિકાની ફરતેના જે કોષો હતા એમાંથી બનાવી કાઢ્યા ગ્રેન્યુલોસાના કોષો. યસ, અને આ ગ્રેન્યુલોસાના કોષો જેવા બન્યા એટલે એણે શું ઉત્પન્ન કર્યું? એમાંથી ઉત્પન્ન થયું ઇસ્ટ્રોજન અંતસ્ત્રાવ. આ મુદ્દો બરાબર યાદ રાખજો. જેવો આ ઇસ્ટ્રોજન અંતસ્ત્રાવ ઉત્પન્ન થયો તો ત્યારે અંદર તરફ જે તૈયાર થયેલી રચના છે એ પ્રાઇમરી ફોલિકલ્સ છે, પ્રાથમિક પ્રાથમિક અંડપુટ્ટિકાની રચના તૈયાર થઈ છે અને એની સાથે સાથે આ ગ્રેન્યુલોસા કોષો અંદર તરફ ધક્કો મારશે અને એક આવરણ બનાવશે, એને કહેવાશે ઝોના પેલ્યુસિડા.
યસ, એને ઝોના પેલ્યુસિડા કહેવાશે. અને એ દરમિયાન એ સેકન્ડરી દ્વિતીય અંડપુટિકાઓ બનાવવામાં ફેરવાઈ ગયો છે. દ્વિતીય અંડપુટિકા બની ગઈ એટલે શું થઈ ગયું? આજે ઇસ્ટ્રોજન બનવા લાગી ગયું, વિકાસક્રમ શરૂ થઈ ગયો. એટલે આનું નામ હતું પ્રાથમિક અંડપુટિકા. જેવી અંડપુટિકા બની ગઈ એટલે એને કારણે અંદર તરફ એક બીજું એક આવરણ બનવા લાગી ગયું, જેને આપણે કહી શકીએ છીએ ઝેડપી, ઝેના પેલ્યુસિડા. યસ, અને જેના ઝેલ્યુપિડા જેવા બની ગયા એની ફરતે ચોક્કસ પ્રકારનું આવરણ તૈયાર થવા લાગી ગયું, જેને થેકા આવરણ કહેવામાં આવે છે. તો આને શું કહીશું? આને કહીશું દ્વિતીય અંડપુટિકા કહીશું. યસ, આને દ્વિતીય અંડપુટિકા કહેવામાં આવી જાય છે. અને એ દરમિયાન એમાં થેકા ફોલિકલ બહારનું આવરણ, થેકાનું આવરણ બની ગયું, ગેન્યુસિડાના કોષો બની ગયા, ઝોના પેલ્યુસિડા બની ગયા, બધી રચના તૈયાર થઈ ગઈ. અને ધીમે ધીમે હવે એમ મોટો પોલાણ તૈયાર થવા લાગી જાય. જ્યારે એમાં મોટું પોલાણ બની જાય જેને કહેવાય એન્ટ્રમ. યસ, એન્ટ્રમ બની જાય તો આ જગ્યા પરના કોષો થોડા ખસીને એક મોટું આવરણ બનાવી કાઢે, તો આને કહેવાય છે એન્ટ્રમ. તો એન્ટ્રમ તૈયાર થાય એટલે એમાં ચોક્કસ પ્રવાહી ભરે, તો ત્યારે એ એન્ટ્રમ જે હોય છે એ બની જાય તો એને તૃતીય અંડપુટિકા કહેવામાં આવે. તૃતીય અંડપુટિકા એટલે તમે જોઈ શકો છો હવે તો પ્રાથમિક અંડપુટિકા હતી, પછી દ્વિતીય અંડપુટિકા બની ગઈ, તૃતીય. તો દ્વિતીય દરમિયાન શું બની ગયું? સોના પહેલું થેકા આવરણ બની ગયા છે, એવું યાદ રાખવાનું. જે તૃતીય અંડપુટિકા બની ગઈ ત્યારે શું નવું બની ગયું? તો એની ફરતે બની ગયું છે એન્ટ્રમની રચના તૈયાર થઈ ગઈ, જે પ્રવાહીયુક્ત ભાગોથી ભરેલું હોય. બરાબર છે, બહુ મહત્વનો મુદ્દો છે. બીજું ખાસ છે જો તો એની ફરતે થેકા ઇન્ટેના અને થેકા એક્સટર્ના, એટલે થેકાના બધા બે આવરણ બની ગયા, એક અંદરનું અને બહારનું. જે બહારનું આવરણ હોય ને એ કોષ વગરનું હોય. યસ, કોષ વગરનું હોય ને અંદરનું આવરણ કોષવાળું હોય છે. અને સાથે સાથે આ જે રચના હોય એની ફરતે જે ઝોના પેલુસિડા તો એ તો છે જ, જોજો અહીંયા આ ઝેડપી તો છે જ, પણ એ ઉપરાંત તેની ફરતે કોરોના રેડિએટા, યસ, એ મને દેખાતું નથી, કોર્પસ ઓફોરસ જે દેખાય છે એની ફરતે અંદર તરફ કોરોના રેડિએટા બને અને એને કારણે આખું વરાણું તૈયાર થઈ જાય છે. તો આ એક ઘટના અહીંયા થતી હોય છે. આ જ્યારે ઘટના થઈ પછી શું થાય? તો કે આ જે એન્ટ્રમમાં જે પ્રવાહી ભરેલું છે એમાં ચોક્કસ પ્રકારના કોલેજિનેસિસ નામના ઉત્સેચકો હોય, એ એને તોડશે અને ધક્કો મારીને બહાર ફેંકશે, ત્યારે આ દ્વિતીય પૂર્વ અંડકોષ બહાર ફેંકાઈ જાય પ્રથમ ધ્રુવકાયની સાથે. એ ઘટનાને આપણે અંડપતન તરીકે ઓળખીએ છીએ. અંડપતન.
અને જેવું અંડપતન થઈ જાય ત્યારે જે બાકીનો ભાગ વધ્યો, આ પેશીનો ભાગ આ બધો વધ્યો, એ ઘટનાને શું કહીશું? કોર્પસ લ્યુટિયમ બની ગયું કહેવાય. આને કહીશું કોર્પસ લ્યુટિયમ. બરાબર છે. તો આખી ઘટના અંડપિંડમાં ચાલ્યા કરતી હોય છે, અંડપુટિકાઓ બનતી હોય ત્યારે. હા, એની અંદર શું હોય છે? તો અંદર જે દેખાય છે એને અંડકોષ કહેવાય અને આ બહારના ભાગને શું કહેવાય? અંડપુટિકા કહેવાય. સમજ પડી ગઈ? હા. અને આ જે ઘટના થતી એમાં જે શરૂઆતના જે દિવસો હોય, તો અહીંયાથી શરૂ કરી અને કહી દો કે આ પુટ્ટિકાઓ બને ત્યાં સુધીનો સમયગાળો હોય એ લગભગ એકથી તેર દિવસનો હોય. અને ત્યાર પછી જ્યારે ચૌદમો દિવસ આવે ગર્ભાશયની અંદરના અંડપિંડના અંદરના, ત્યારે અંડપતન થતું હોય છે. બરાબર છે. તો આવી ઘટના સ્ત્રીઓમાં જોવા મળતી હોય છે. આવું એ ક્યાં સુધી દર્શાવે છે? તો જ્યારે યૌવન આવવાની શરૂઆત થાય ત્યારથી શરૂ કરી અને અંત પચાસ વર્ષની ઉંમર મેનોપોઝની સ્થિતિ ત્યાં સુધી જોવા મળતી હોય છે. તો આશા રાખું કે બહુ મજાથી તમને સમજણ પડી ગયા છે ચિત્રની સાથે. ઋતુચક્રની પ્રક્રિયા સ્ત્રીઓની અંદર બહુ મહત્વની ઘટના ચાલે છે ઋતુચક્ર. આ જે ઋતુચક્રની પ્રક્રિયા હોય છે એ મુખ્યત્વે યૌવન આરંભે શરૂઆત થતી હોય છે. તો એ અઠ્ઠાવીસથી ઓગણત્રીસ દિવસની ચક્રીય પ્રક્રિયા છે. એની જ્યારે શરૂઆત થાય વેરી ફર્સ્ટ ટાઈમ, તો તેને રજોદર્શન કહેવાય અથવા તો એને મિનાર્ચ કહેવામાં આવે. હા, એક અહીંયા યાદ રાખશું, જ્યારે પુરુષોની અંદર વેરી ફર્સ્ટ ટાઈમ શુક્રકોષોનો નિકાલ થાય તો એને સ્પર્મ માર્ચ કહેવાય, પણ સ્ત્રીઓમાં આ પ્રક્રિયા દેખાય એને મિનાર્ચ કહેવાય, રજોદર્શન કહેવાય. અને રજોદર્શનથી શરૂ કરી અને પચાસ વર્ષની ઉંમરની થાય એટલે એને રજો નિવૃત્તિ કહેવાય, એટલે મેનોપોઝ કહેવાય. તો આ વચ્ચેની જે આખી ઘટના થતી હોય એ દર અઠ્ઠાવીસથી ઓગણત્રીસ દિવસનું ઋતુચક્ર સ્ત્રીઓમાં જોવા મળતું હોય છે. આ ઋતુચક્ર જે થતું હોય છે, પહેલાં આપણે આ ચોપડીની આકૃતિ સમજીએ, પછી એને બહુ શોર્ટકટમાં તમને સમજાવી દઈશ. તો ઋતુચક્રના જે ભાગ છે કેને દર્શાવેલો છે? તો ગર્ભાશયમાં કઈ ઘટના થાય તે બતાવું છે અહીંયા આગળ. તો ગર્ભાશયની દિવાલમાંથી રજોદર્શનની પ્રક્રિયા દર્શાવેલી છે, એટલે કે ત્યાં આગળ ચોક્કસ રજોદર્શનની ઘટના દર્શાવેલી કે ત્યાં રુધિર બહાર જેવું બતાવવામાં આવ્યું છે અહીંયા આગળ, અને એ તબક્કાને ઋતુસ્ત્રાવ તબક્કો કહી શકાય છે. એ લગભગ એકથી પાંચ અહીંયા દેખાય છે, ત્રણથી પાંચ દિવસ દર્શાવે છે. ત્યાંથી શરૂ કરી અહીંયા ચૌદમો દિવસ તમે આવો ત્યાં સુધીનો સમયગાળો જે છે એને પુટ્ટિકીય તબક્કો, પ્રસર્જિત તબક્કો કહેવાય. તો ત્યારે આ ગર્ભાશય આવું બનતું જાય છે એવું બતાવેલું છે.
એ દરમિયાન પંદરથી શરૂ કરી અને ત્રેવીસો વચ્ચે સુધી લ્યુટિયલ તબક્કો કહેવાય, સ્ત્રાવી તબક્કો કહેવાય. તો ત્યારે આ જો તમે અહીંયા ગર્ભાશયની દિવાલ છે પાતળી પાતળી હતી, થોડીક જાડી અને થોડીક ડાર્ક બનવા લાગી ગઈ છે. તો આ ફેરફારો ક્યાં થયા છે? ગર્ભાશયની દિવાલમાં. આ દરમિયાન સાંભળે બરાબર, આ દરમિયાન કયા અંતઃસ્રાવ અંડપિંડ પર અસર કરે તેની વાત છે. તો શરૂઆતમાં બંનેની લીટી, આ લાલ લીટી જે છે તે પ્રોજેસ્ટેરોનની છે, બ્લુ છે ઇસ્ટ્રોજનની છે. તો પહેલાં બંને સરખા દેખાય, પણ અહીંયા પ્રોજેસ્ટ ઇસ્ટ્રોજન ઉપર દેખાઈ રહ્યું છે, તો ઇસ્ટ્રોજન વધી રહ્યું છે. અને એક સમય એવો આવ્યો કે ઇસ્ટ્રોજનનું પ્રમાણ ઘટી ગયું. તો ક્યારે વધ્યું છે? તો આ દરમિયાન વધ્યું છે પુટ્ટિકે તબક્કામાં, આ દરમિયાન ઘટી ગયું છે. તો અહીંયા આગળ ઇસ્ટ્રોજન ઘટી ગયું ને પ્રોજેસ્ટેરોન વધી ગયું બતાવે છે. એ સાથે સાથે અંડપિંડમાં શું થાય છે? તો આપણે હમણાં જ જોયું કે વિકાસશીલ પુટ્ટિકાઓ, અંડપુટ્ટિકાઓ બન્યા કરતી ધીમે ધીમે કદ વધતો ગયો, તો એકદમ પ્રાઇમરી પ્રાથમિક બને, સેકન્ડરી બને, ટર્સરી બને અને સૌથી મોટી ગાફિયન પુટ્ટિકા બને. આ ગાફિયન પુટ્ટિકા બને ત્યારે એ તૂટવાનું કામ કરશે અને જેવું તૂટશે એટલે એને કહીશું અંડપતનની પ્રક્રિયા. એટલે હમણાં વાત કરી ચૌદમા દિવસે આ ઘટના જોવા મળે અને ત્યાર પછી જે વધ્યું એમાંથી શું બની ગયું? કોર્પસ લ્યુટિયમ બની ગયું છે. અને જો એનું કામ આગળ ઉપર થાય ફલનનું તો એ વિઘટિત કોર્પસ લ્યુટિયમ નહીં થાય ને જીવ્યા કરશે, અને જો ફલન નહીં થાય તો એ તૂટી જશે, વિઘટન પામે છે. તો આ આના તો ત્યાર પિટ્યુટરીમાં અંતઃસ્રાવ કયા કયા છે? તો એફએસએચ અને એલએચ છે. તો એમાં શરૂઆતમાં શું દેખાય છે? એફએસએચ વધારે દેખાય, પછી ધીમે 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 ઘટી ગયો, એલએચ વધારે દેખાય છે, એલએચ વધારે દેખાય ચૌદમા દિવસ દરમિયાન, અને પાછો એલએચની માત્રા વધારે દેખાઈ રહી છે. તો આમ આ એક ઘટના જોવા મળે છે. તો એ ઘટનાને બહુ સરળતાથી એકદમ સહેલી રીતે યાદ રખાય આપણે. તો પહેલો તબક્કો બરાબર જોતા જજો, એને આપણે ઋતુસ્ત્રાવી તબક્કો પણ કહી શકીએ છીએ, એને ખાલી સ્ત્રાવી તબક્કો પણ કહી શકીએ છીએ. એ કેવો છે? પહેલો તબક્કો ત્રણથી પાંચ દિવસનો છે, બરાબર જોતા જાઓ. એમાં તબક્કાનું નામ શું છે, અંતઃસ્ત્રાવના ફેરફારો શું છે, અંડપિંડમાં શું થાય છે અને ગર્ભાશયમાં શું થાય છે. બસ આ સમજી લેજો બરાબર, એકદમ સહેલી રીતે યાદ રહી જાય તમને. તો પહેલું પ્રારંભિક તબક્કો, એટલે આ ઋતુસ્ત્રાવી તબક્કાની શરૂઆતમાં શું થાય છે? તો કે પિટ્યુટરીના અંતઃ હાઇપોથેલેમસના અંતઃસ્ત્રાવ releasing hormone, F S H, L H, oestrogen, progesterone બધાનું પ્રમાણ ઓછું હોય ઓન that time. તો જ્યારે આ બધા જાતીય અંતઃસ્ત્રાવો સાથે સાથે ગોનેડોટ્રોપિન અંતઃસ્ત્રાવો ઓછા હોય ત્યારે કોર્પસ લ્યુટિયમનું વિઘટન થાય. યસ, અને એને કારણે એને કારણે જ ખરેખર શું થાય છે? રુધિરનો વ્યય થાય છે ચાલીસથી એંસી એમએલ. કેમ? તો જે પેલી ગર્ભાશયની એન્ડોમેટ્રિયમની જે દિવાલ હતી એ દિવાલ તૂટવા લાગે. એના માટે બીજું જવાબદાર કોણ છે? પ્રોસ્ટાગ્લેન્ડિન્સના સ્ત્રાવ. હા, એ ધમનીની દિવાલ પર સંકોચન કરે છે અને પરિણામે તૂટી અને લોહી બહાર તરફ આવી જતું હોય છે. તો એ લોહી એંસી ચાલીસ શરૂઆતમાં ચાલીસથી એંસી એમએલ જોવા મળતું હોય છે અને એ માટે કહી શકાય છે ત્રણથી પાંચ દિવસનો સમયગાળો પૂરેપૂરો જોવા મળે આ ઘટનામાં. હા સર, આ જે રુધિર હોય તે જામી જતું હોય છે? તો કે ના. જવાબ આવે છે ના. કેમ? તો કે એની અંદર ફાઇબ્રિનોજનની જે રચના હોય છે તે હોતી નથી અને પરિણામે ઋતુસ્રાવ દરમિયાન જે રુધિર હોય છે તે જામી જતું નથી ત્યાં આગળ ગર્ભાશયની દિવાલની અંદર. હા, બહાર નીકળ્યા પછી એ જામી શકે છે, પણ ઓન that time ત્યાં આગળ જામી જતું નથી.
ત્યાર પછી એનો અંતિમ તબક્કો, એટલે આ ઋતુસ્રાવી તબક્કાનો અંતિમ તબક્કો, તો ત્યારે જીએનઆરએચ, એફએસએચ, એલએચ વધે, પણ હજુ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ ઘટેલું હોય છે. એટલે છ થી બાર પ્રાથમિક પુટ્ટિકાઓ એ દ્વિતીય પુટ્ટિકાઓમાં ફેરવાઈ જાય છે. તો પુટ્ટિકાઓ જે હતી એમાં રૂપાંતરણ થયું અને સાથે સાથે ગર્ભાશયમાં રક્તસ્રાવ હવે ધીમે ધીમે ઘટવા લાગી ગયો છે. એટલે જ્યારે એન્ડ આવે ત્યારે ઘટવો, એટલે એનો મતલબ એવું થાય કે ઋતુસ્રાવ જ્યારે શરૂઆતનો દિવસ હોય છે ત્યારે લોહી વધારે નીકળે છે, પછી ધીમે ધીમે રુધિરના વહનની પ્રક્રિયા ઘટી જતી હોય છે. તો આ પહેલો તબક્કો સ્ત્રાવી તબક્કો. બીજા તબક્કાના નામ બરાબર જોતા જજો. એને કહેવાય છે પોલિફરેટિવ કહેવાય, એને પુટ્ટિકીય તબક્કો કહેવાય, એને પ્રસર્જિત તબક્કો કહેવાય, એને ઇસ્ટ્રોજેનિક તબક્કો કહેવાય, એને પૂર્વ અંડપતપાત તબક્કો કહેવાય, જે છ થી ચૌદ દિવસનો છે. બરાબર જોતા જજો. આ દરમિયાન શું થઈ જાય છે? તો કે પ્રારંભિક તબક્કો, શરૂઆતનો તબક્કો છે, ત્યારે ફરીથી જીએનઆરએચ, એફએસએચ, એલએચ અને ઇસ્ટ્રોજન વધે છે. હા, અહીંયા પ્રોજેસ્ટેરોન નથી, એ હાજર નથી, અને એને કારણે જે પહેલી બીજી દ્વિતીય પુટ્ટિકાઓ હતી એ તૃતીયમાં પુટ્ટિકામાં ફેરવાઈ ગઈ, એટલે તૃતીય પુટ્ટિકા બની ગઈ. ગર્ભાશયમાં રક્તસ્રાવ સંપૂર્ણપણે અટકી જાય, એટલે રુધિરનો હવે સ્ત્રાવ ત્યારે થતો જ ન હોય અને ગર્ભાશયની દિવાલ કેવી બની જાય છે? પુનઃ નિર્માણ પામવાનું શરૂ કરી નાખે, એટલે થોડી ઘટ્ટ બનવા લાગે. તો ગર્ભાશયની દિવાલને ઘટ્ટ બનાવવાનું કામ કોણે કર્યું છે? ઇસ્ટ્રોજને કરેલું છે, ઇસ્ટ્રોજને કરેલું છે, યાદ રાખવાનું. એનો અંતિમ તબક્કો કે ત્યારે શું થઈ જાય છે? તો કે ત્યારે ગાફેરિયન પુટ્ટિકાઓ જે બની ગઈ છે સંપૂર્ણપણે, અને ચૌદમો દિવસ છે. તો યાદ રાખવાનું કે જે ચૌદમો દિવસ હોય એ દરમિયાન એલએચ સૌથી વધુ હોય, એટલે એને એની પરાકાષ્ઠા કહેવામાં આવે, યાદ રાખજો. સાથે સાથે ગર્ભાશયમાં રક્તસ્રાવ સંપૂર્ણપણે અટકી જાય, દિવાલ પુનઃનિર્માણની શરૂઆત થઈ જ ગયેલી હતી, એટલે પાછી સ્ટેપ આગળ ચાલ્યા જ કરતી હોય ત્યાં આગળ. તો ચૌદમા દિવસ સુધી એ પ્રક્રિયા થતી હોય છે. લ્યુટિયલ તબક્કો, એને જ કહેવાય સ્ત્રાવી તબક્કો, એને કહેવાય પ્રોજેસ્ટેરોનિક તબક્કો, એને કહેવાય પશ્ચ અંડપતન તબક્કો. એવું નામ કેમ? તો ચૌદમા દિવસે શું થયેલું? અંડપતન થયું હતું, એટલે પેલાને કીધું અંડપતનની પહેલાનો તબક્કો, આ એના પછીનો તબક્કો. ખબર પડી ગઈ? બીજી વાત, ત્યાં ઇસ્ટ્રોજન વધારે હતો એટલે ઇસ્ટ્રોજનિક તબક્કો, અહીંયા પ્રોજેસ્ટેરોન વધારે છે એટલે પ્રોજેસ્ટેરોન તબક્કો કહેવાય છે. તો શું થાય છે પ્રારંભિક તબક્કામાં? તો જીએનઆરએચ, એફએસએચનું પ્રમાણ ઘટે, હા એ ઘટ્યું, પણ એલએચનું પ્રમાણ વધ્યું, તો અને તો જ એલએચ શું કરે છે? આ ગાફેરિયન પુટિકાને તોડી નાખે છે અને ત્યાંથી બાવીસમા દિવસ સુધી કોર્પસ લ્યુટિયમ બનીને વિકાસ પામેલો પડી રહેતો હોય છે. આમ ગર્ભાશયની વિકાસની મહત્તમ જાડાઈ વધે છે અને પરિણામે ત્રેવીસ દિવસ સુધી એ ત્યાં આગળ જળવાઈ રહેતું હોય છે. એન્ડોમેટ્રિયમનું સ્ત્રાવી લક્ષણ વધવા લાગી જાય છે. કેમ? કારણ કે ગર્ભસ્થાપન થવાની સંભાવના છે. જો અહીંયા ફલન થયું તો ત્રેવીસ દિવસ સુધી, ત્રેવીસ તારીખ સુધી, એ ત્રેવીસ દિવસ સુધીનો મતલબ કે એ ચોક્કસ રાહ જોયા કરે છે, ફલન થવાની ક્ષમતા ધરાવે છે એન્ડોમેટ્રિયમ, તો ત્યાં સુધી તૈયાર રહેશે. પણ જો અંતિમ એટલે અઠ્ઠાવીસથી નજીકના દિવસોમાં ત્રેવીસ દિવસ પછીથી જો પાછું પ્રોજેસ્ટેરોન પ્રમાણ વધેલું હોય, જીએનઆરએચ પાછું પ્રમાણ ઘટી ગયું હોય અને જો તો પછી ફલન ન થાય તો કોર્પસ લ્યુટિયમ વિઘટન પામી જાય અને જો વિઘટન પામે તો અને તો જ પ્રોજેસ્ટેરોન ઘટે અને એને કારણે ગર્ભાશયની દિવાલની જાડાઈ ઘટવા લાગી જાય અને પાછો ઋતુસ્રાવ શરૂ થઈ જાય, એટલે નવા ઋતુચક્રની શરૂઆત થયેલી જોવા મળી જાય છે. બોલો, ક્લિયર? આ શબ્દને સમજણ પડી ગઈ છે તમને? તો એ ઘડી વાત કરી ખાસ કરીને શુક્રકોષ જનન, અંડકોષ જનન અને ઋતુચક્રના ભાગોની, બહુ સરળતાથી સમજણ પડી ગયા છે. ત્યાર પછીના તબક્કો નવા વિડીયોમાં જોઈશું. Thank you.